સરકાર દ્વારા 8 ઓગસ્ટથી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાતમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે વિવિધ શહેરોમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. બનાસકાંઠાના દિયોદર ખાતે વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. દિયોદર વહીવટીતંત્ર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં ભારત માતાની જયના નારાથી મુખ્ય માર્ગો ગુંજી ઉઠ્યા હતા. આ યાત્રામાં વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. થરાદ નજીક નર્મદા કેનાલમાં સોમવારે એક માતાએ તેના બે સંતાનો સાથે ઝંપલાવી આપઘાત કર્યાની કરુણ ઘટનાને લઈને અરેરાટી વ્યાપી જવા પામી હતી. આ અંગેની જાણ થતાં જ થરાદ પાલિકાની ફાયર ફાઇટર ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. શોધખોળ હાથ ધરતા માતાનો મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે બે બાળકો હજુ પણ લાપતા હોવાનું ફાયર વિભાગની ટીમે જણાવ્યું હતું. પાલનપુરના ખેમાણા ટોલ પ્લાઝા પર સ્થાનિક ખેડૂતોએ આંદોલનની ચીમકી આપી છે. ખેડૂતોએ ટોલ પ્લાઝાથી 20 કિલોમીટરના અંતરના ગામોને લોકોને ટોલમાંથી મુક્તિ આપવાની માંગ કરી છે. પ્રોજેક્ટ મેનેજર શૈલેન્દ્રસિંહ રાજપૂતે આ મામલે સ્પષ્ટતા કરી છે. તેમણે જણાવ્યું છે કે ટોલ પ્લાઝાથી 5 કિલોમીટરની અંદર આવેલા ગામોને લોકોએ માસિક પાસ લેવો જ ફરજિયાત છે. આ માસિક પાસની ફી 350 રૂપિયા છે, જેને ઘટાડીને 100 રૂપિયા કરવામાં આવી છે. તેમણે એ પણ સ્પષ્ટ કર્યું છે કે ટોલ માફીની કોઈ જોગવાઈ નથી. 18 ઓગસ્ટના રોજ હજારો ખેડૂતોએ ટોલ મુક્તિની માંગ સાથે ટોલ પ્લાઝા પર ધરણા કર્યા હતા. ખેડૂતોએ રસ્તા રોકો આંદોલનની પણ ચીમકી આપી છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે તેમને રોજિંદા કામકાજ માટે વારંવાર આ માર્ગનો ઉપયોગ કરવો પડે છે, જેના કારણે તેમને આર્થિક બોજો વધી રહ્યો છે.
હાલમાં ચાલી રહેલા ન્યૂઝની અંદર ખેડૂતોની માંગણી છે કે 20 કિલોમીટરના અંદર એવી જોગવાઈ છે કે 20 કિલોમીટરવાળાને ફ્રી જવા દેવામાં આવે, તો આપશ્રીના માધ્યમ દ્વારા જણાવીશ કે એવી નેશનલ હાઈવે ઓથોરિટીના ફ્રી રોડ નોટિફિકેશનમાં એવી 20 કિલોમીટરમાં ફ્રી જવા દેવા માટેની કોઈ પણ એવી જોગવાઈ નથી. 20 કિલોમીટરમાં લોકલ પાસ આપવામાં આવે છે, જે 350 રૂપિયાનો માસિક પાસ છે. એટલે જેને પણ ટોલ પ્લાઝા પરથી મૂવ થવું હોય, અપ એન્ડ ડાઉન કરવું હોય, તો તેમને 350નો માસિક લોકલ પાસ મેળવી અને માસિક અનલિમિટેડ ટાઈમ આવજા કરી શકે છે.
સર્વિસ રોડનો જે મામલો છે.
સર્વિસ રોડની એવી કોઈ જોગવાઈ નથી નેશનલ હાઈવેના કોઈ પણ ટોલ પ્લાઝા ઉપર, જે હું આપના માધ્યમ દ્વારા જણાવીશ કે એ સ્વીકાર્ય માંગણી છે અને એવી કોઈ રૂલ્સ રેગ્યુલેશનમાં એનું પ્રાવધાન નથી.
અત્યારે 100 રૂપિયાનો પાસની વાત છે.
100 રૂપિયામાં એવું છે કે આપણે છેલ્લા 3 વર્ષથી વારંવાર ગામના જે 5 કિલોમીટર રેડિયસના જે ગામવાળા છે એમની વારંવાર માંગણી હતી કે અમારે 5 કિલોમીટરવાળાને પણ 350નો પાસ લેવો કે જે અમને વધારે મતલબ ભારે લાગે છે. તો મેં અમારા હાયર મેનેજમેન્ટ એટલે કે નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટના હાયર મેનેજમેન્ટ જોડે આ ચર્ચા કરી હતી અને 3 વર્ષ બાદ આ ચર્ચા જ્યારે મારી સ્વીકાર કરવામાં આવી અને એને 100 રૂપિયામાં તબદીલ કરવામાં આવી ત્યારે અમે એ પાસને અહીંયા એલિજિબલ કરાવડાવ્યો, જેની અંદર ઘણા લોકોએ અરાઉન્ડ 50થી ઉપર લોકોએ પાસ પણ બનાવ્યા છે અને લોકોએ સ્વીકાર પણ કર્યો છે. પણ ક્યાંક ને ક્યાંક અમુક લોકો દ્વારા એનો અસ્વીકાર કરી અને આ રીતનું મતલબ વલણ અયોગ્યમાં લેવામાં આવ્યું છે.
ટોલ ટેક્સને લઈને ખેડૂત
તો એક જ વસ્તુ છે કે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે એને જ ફોલો કરવામાં આવશે. રૂલ્સ રેગ્યુલેશનમાં જે 350નો માસિક પાસ છે એને જ સ્વીકાર કરવામાં આવશે. ફ્રીની એવી કોઈ જોગવાઈ છે નહીં. તો હું મારા માધ્યમ દ્વારા હું એનું અશક્ય.
બનાસકાંઠા એલસીબી પોલીસે ડીસા નજીક ઝેરડા પાંથાવાડા હાઈવે પરથી મોટી કાર્યવાહી કરી છે. પોલીસે સાયકલના સ્પેર પાર્ટની આડમાં લઈ જવાતો રૂપિયા 43.60 લાખનો વિદેશી દારૂનો જથ્થો પકડ્યો છે. પોલીસ અધિક્ષક અક્ષયરાજની સૂચનાથી એલસીબી પીઆઈ એવી દેસાઈ તેમજ ટીમને બાતમી મળી હતી કે RJ 39 GA 6131 નંબરની મહિન્દ્રા ટ્રકમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. જેથી એલસીબી પીએસઆઈ પીએલ આહિર અને એસજે પરમાર સહિત પોલીસ ટીમે નાકાબંધી કરી ટ્રકની તપાસ કરતા સાયકલના સ્પેર પાર્ટ નીચેથી વિદેશી દારૂની 405 પેટી મળી આવી હતી. થરાદના નાની પાવડથી વજાજી ગોળિયા સુધી જતા વર્ષો જૂના કાચા રસ્તાની સ્થિતિ અત્યંત ખરાબ થઈ ગઈ છે. આ રસ્તો લગધીરભાઈ ભાણાભાઈ પટેલના ખેતરની બાજુમાંથી પસાર થાય છે. સ્થાનિક ખેડૂતોએ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. વિદ્યાર્થીઓને શાળાએ જવામાં મુશ્કેલી પડે છે. કટોકટીના સમયે દવાખાને પહોંચવું મુશ્કેલ બને છે. ખેડૂતો ખેતીના સાધનો લઈ જઈ શકતા નથી. પશુપાલકોને દૂધ ભરાવવા જવામાં પણ તકલીફ પડી રહી છે. આના કારણે તેમને આર્થિક નુકસાન થાય છે. રસ્તામાં બાવળોની જાળી અને દબાણને કારણે માર્ગ અત્યંત સાંકડો બની ગયો છે. ચોમાસા દરમિયાન પાણી ભરાવાથી રસ્તો બંધ થઈ જાય છે. મહિનાઓ સુધી પાણીનો નિકાલ થતો નથી. આ કારણે સ્થાનિક રહેવાસીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
ગામ વજેગઢ. અત્યારે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ રસ્તા બાબતમાં. રસ્તો અમારો પાવર નાની પાવરથી જાય છે બજાજી ગોળિયા ઠાકોર, ત્યાં રસ્તો જાય છે કાચો નેળીયો થશે 4 કિલોમીટર અને પાણી સખત પર સખત પાણી ભરાય છે ચોમાસાની અંદર અને આવવા જવામાં ખૂબ મુશ્કેલી પડે છે. અને બાળકો નિશાળે જવા માટેની સાહેબ મોટામાં મોટી મુશ્કેલી એ છે અવર જવરમાં, અને દૂધ ગ્રાહકોને પણ ખૂબ મુશ્કેલી પડે છે દૂધ લઈને આવવા જવામાં.
કેટલા સમયથી?
અને સમયથી તો સાહેબ લગભગ વર્ષોથી છે, અને અમારો બાપદાદા વખતનો છે આ રસ્તો તો. અને આની અંદર એવું છે કે ડિલિવરી પ્રસંગમાં ગમે ત્યારે અવર જવરમાં મુસીબત પડતી હોય છે, તાત્કાલિક એમરજન્સી કોઈ સાધન બીજું લાવવું હોય ત્યારે અમને ખૂબ મુશ્કેલી પડતી હોય છે સાહેબ. એટલે અમે અમારી માંગ છે કે અમને સારી રીતે વ્યવસ્થિત રસ્તો મોકલો અને વ્યવસ્થિત સારી રીતે આરસીસી રોડ બને એવો અમારી માગણી છે સાહેબ. અમારો આટલી માગ છે. અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ રસ્તા બાબતે.